નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1000થી 1270, ઈડર 1300થી 1315, મોડાસા 1200થી 1301, રાપર 1275થી 1275, બાવળા 1308થી 1308, પાટડી 1284થી 1290, ઉપલેટા 1280થી 1315, માણસા 1262થી 1333, કુકરવાડા 1280થી 1320, ધારી 1100થી 1100, મેંદરડા 1250થી 1250, ખેડબ્રહ્મા 1315થી 1335, ધાંગધ્રા 1300થી 1303, સમી 1290થી 1310, બહુચરાજી 1290થી 1315, વિસાવદર 1041થી 1151, રાજકોટ 1212થી 1305, જામજોધપુર 1225થી 1271, જોટાણા 1270થી 1296, અમરેલી 1005થી 1286, મહેસાણા 1300થી 1325, આંબલીયાસણ 1271થી 1309, હારીજ 1280થી 1326, ઢીમા 1300થી 1320, વડગામ 1311થી 1315, કલોલ 1297થી 1302, જેતપુર 1200થી 1290, ધાનેરા 1300થી 1316, ભુજ 1290થી 1292, સિદ્ધપુર 1270થી 1335, દિયોદર 1291થી 1330, ડીસા 1288થી 1307, લાખણી 1288થી 1318, કોડીનાર 1150થી 1288, ભાભર 1303થી 1332, ચાણસ્મા 1290થી 1329, ગોંડલ 1061થી 1326, કડી 1268થી 1320, વિજાપુર 1316થી 1336, ગોઝારિયા 1305થી 1325, પાટણ 1285થી 1348, ભાવનગર 1155થી 1225, હિંમતનગર 1300થી 1320, પાલનપુર 1318થી 1323, થરા 1300થી 1337, શિહોરી 1313થી 1330, મહુવા 1091થી 1261, નેનાવા 1280થી 1323, ઇકબાલગઢ 1300થી 1318, ગુંદરી 1300થી 1321, પિલુડા 1300થી 1331, ભચાઉ 1291થી 1310, અંજાર 1299થી 1302, થરાદ 1295થી 1335, રાહ 1300થી 1311, વાવ 1300થી 1315, જસદણ 1000થી 1200, જામનગર 1100થી 1258, વિસનગર 1290થી 1335, બોટાદ 1145થી 1240, જુનાગઢ 1100થી 1275, વારાહી 1270થી 1301, તલોદ 1313થી 1316, ભીલડી 1100થી 1322, રાધનપુર 1305થી 1335.